પાટણ જિલ્લામાં નર્મદા નિગમની વધુ એક બેદરકારી સામે આવી છે. રાધનપુર નજીક મહેમદાવાદ ગામ પાસેથી પસાર થતી પીપળી નર્મદાની પેટા કેનાલ ઓવરફ્લો થઈ. હજારો લીટર પાણી પંદર વીઘા ખેતરમાં ભરાતા એરંડા, ઘઉં અને જીરાના પાકને નુકસાન થયું છે. ઉલ્લેખનીય છે કે દસ દિવસ પહેલા ખેડૂતોએ કેનાલમાં લીકેજ હોવાની ફરિયાદ કરી હતી, પરંતુ નર્મદા વિભાગના અધિકારીઓએ આંખ આડા કાન કરીને ખેડૂતોને ફરિયાદને ધ્યાને નહોતી લીધી. હવે ખેતરમાં પાણી ભરાતા ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. મહત્વનું છે કે નર્મદા નિગમની કેનાલમાં હાલમાં સિંચાઈ માટે પાણી છોડાઈ રહ્યું છે, પરંતુ અનેક જગ્યાએ કેનાલમાં લીકેજ અને યોગ્ય સાફસફાઈના અભાવે પાણી ખેતરોમાં ફરી વળે છે, જેથી ખેડૂતોને પારાવાર હાલાકી ભોગવવી પડે છે.
કેનાલનું પાણી વારંવાર લીકેજ થાય છે. બાર મહિનાના ટેન્ડરની અંદર રિપેરિંગ કોન્ટ્રાક્ટરને આપવામાં આવે છે, પણ એ લોકો પૂરું કામ કરતા નથી અને વારંવાર અધૂરું કામ કરી અને જતા રહેશે. લીકેજ થવાના કારણે અમારે આજુબાજુના ઘરોની અંદર અને રસ્તાના પાણીમાં ભરાઈ જાય છે, તો આવવા જવા માટે તકલીફ પડે છે. કેનાલનું રિપેરિંગ કામ કમ્પ્લીટ કરી અને એનું પાણી બંધ કરે અને નહીંતર આ ગામ આજુબાજુના જે માણસો બધા કેનાલ બંધ કરી નાખશે.
ઘઉં, રાયડા અને મકાઈને રજકો અને એવા ઊભા પાકને ખૂબ નુકસાન થયું છે અને ઓવરફ્લો થવાથી ખૂબ ઘરે ચારો કરા પાણી ફરી વળ્યા છે.
રાતના ત્રણ વાગે ઓવરફ્લો કેનાલ થતાં અમારા ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે, તો અમારે આનું નુકસાન કેના જોડેથી લેવું? ક્યાં પાણી છોડનારા કનેથી લેવું કે કોન્ટ્રાક્ટર કનેથી લેવું કે આગળ પાણી જાય એના કનેથી? કેનાલ ચાલે એનો અમને કાંઈ વાંધો નથી, પણ માપની છોડે તો સારું. અમારા ખેતરોમાં બહુ નુકસાન થયું છે.